હા, તો મારા ઘરવાળા એ છે ને મને મારીને કાઢી મૂકી છે ને અત્યારે બીજે લઈને ભાગી ગયા છે.
હા,
છોકરી નાની છે પછી બહુ મારકૂટ કર્યા કરતા એમ.
એ તો બીજે પ્રેમ હોય ને એટલે પછી તમે સારા ન લાગતો હોય.
હા હા, બીજું તે છે ને ક્યારનું થયું એ ખબર જ નથી. ડાક ડમરૂમાં જતા હોય એન પપ્પા એ કારણિયા છે, એ જે તે કાઢ્યા કરતા.
હા હા, તમારો ઘરવાળો છે એ કારણ વારે.
હા, એ ડાક વગાડવા જાય. મારા હારા કારણિયા છે, એ કારણ કાઢે.
હા,
એ ભુવા છે.
તમારા હારા નામ શું છે?
ગોવિંદ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ગઈકાલે મનસુખભાઈ રાઠોડની ચેનલ ઉપર એક વિડીયો અપલોડ કરવામાં આવ્યો હતો, જેની અંદર મિત્રો લલિત ભુવો કે જે રાવળદેવ છે અને તે ડાક વગાડવાનું કામ તેમજ જોશ જોવાનું કામ કરે છે, તે મિત્રો સેજલબેનના જોશ જોયા હતા અને તેને ભગાડીને ગયો હતો. ત્યારબાદ મિત્રો તેના પત્ની ફરીથી મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને વાત કરે છે, જેમ કે મિત્રો ખૂબ જ મોટો ખુલાસો કરે છે, જેમાં મિત્રો લલિત ભુવો જે છે એ બીજી પણ એક છોકરી પટાવી છે. જેમ કે મિત્રો ભુવાની પત્ની મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરે છે અને આ બાબતનો પર્દાફાશ કરે છે. તો મિત્રો, આ ભુવા વિશેની કહાની સાંભળીને તમને પણ ખૂબ જ મજા આવશે. તો મિત્રો, સાંભળો આ આશિક મિજાજ લલિત ભુવાની વાત. એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ.
હા, એમનો વિડીયો જોયો ને મેં તમારો.
હા,
એમની ઘરના બોલું છું.
બોલો બોલો.
હા, તો એ કહું ભાગી ગયા છે અહીંયાથી કહું.
આ ભુવો?
મને મારીને કાઢી મૂકી છે.
હા
મારીને કાઢી મૂકી છે ને કાંઈ પૈસા કાંઈ આપ્યા નથી ટિકિટ ભાડાના. માંગી કાઢી નહીં ઘરે પૂજી મારા પપ્પાને ઘરે.
હા હા, તમે ક્યાં ગામ?
હું અહીંયા ભાવનગર પાસે વાળુકડ આવ્યું, જીજીના વાળુકડ,
વાલો. હા હા,
ઘોઘા તાલુકા.
તમારું નામ શું છે?
દક્ષાબેન.
દક્ષાબેન. દક્ષાબેન, બે હું તમને 14-15 તારીખે રિંગ કરું તો હાલશે?
અત્યારે બહાર છે?
અત્યારે હું લીલી પરિક્રમામાં અમારા અન્નક્ષેત્ર છે ને એમાં છું હું.
હા હા, તે પાછા ભૂલી જતા નહીં.
હા, હું તમારું ના ના હું તમને કરાવું છું રિંગ. કઈ હું ઘરે જઈને પછી રિંગ કરું છું. તો એ તો કે મેં એવું કર્યું નથી એવું કે.
એ હા, ના રે ના ભાઈ, એવું જ કર્યું છે ને, એવું હું નથી કર્યું. એની છોકરી એની પાસે જ છે, બીજે ક્યાંય નથી.
હા, તો એ તમારે ફોન કરવો જોઈએ ને તમારો ફોટો ને એવું મોકલજો. તમારી કેવડી ઉંમર છે?
મારી 25 વર્ષની ઉંમર છે, 25-26.
અત્યારે તમે તમારા માવતર છો ક્યાં છો?
હા, અત્યારે મારા પપ્પાને ઘરે છું.
ભલે ભલે બેન, હાલો તમારો ફોટો ને એવું મોકલજો. અને તમારો, હા હું ફોન તમારો નંબર લખી લો, લખતો છે છોકરી નંબર.
મારે છોકરી નાની છે 3 વર્ષની.
ચાલુ રાખો. હાલો, તમારું નામ બોલો.
દક્ષાબેન.
હા, એક મિનિટ હો, ભરી. દક્ષાબેન.
મુરજીભાઈ.
દક્ષાબેન, દક્ષાબેન મૂળજીભાઈ.
મારા પપ્પાનું નામ
હા,
દક્ષાબેન મૂળજીભાઈ
મુરજીભાઈ. હા, બથવાર.
ગામ કયું કીધું? વાળુકડ.
ગામ વાળુકડ. હા, જીજીનો વાળુકડ.
બથવાર.
બથવાર.
પથવાર.
હા,
અને એમને તાલુકો લખાવ્યો છે ને જેસર તાલુકો લાગુ પડશે, પાલીતાણા નહીં લાગુ પડે.
વટવા.
હા હા હા
એ લોકોએ પાલીતાણા લખાવ્યો ને તાલુકો, જેસર તાલુકો જેસરની બાજુમાં આવ્યું, 3-4 કિલોમીટર થાય જેસર.
હા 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 ઓકે. હા, કાંઈ વાંધો નહીં. તમારો મોબાઈલ નંબર બોલો.
99045
99045
66
99045
66 413
66
66
હે
413.
66413.
413
થઈ રહ્યા 10
હા, થઈ ગયું. હા, 99045.
66413.
હા, 66413.
66 4.
ઓકે, તમારું નામ શું કીધું?
દક્ષાબેન.
દક્ષાબેન મરજીભાઈ. ગામ ગામ
ઓકે, હા, તમારા ગામ વાલુકડ.
હા, વાલુકર, જીજીનું વાલુકર.
વાલુકડ, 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 તાલુકો જેસર.
હા,
ગામ વાલુકોટ,
ના તાલુકો એ લોકોનો જેસર તાલુકો, ઘોઘા અમારે.
તમારે ઘોઘા. હા, વાલુકડ, તાલુકો ઘોઘા,
હા, એ લોકોનું જેસર. હા,
તાલુકો ઘોઘા,
જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર.
હા
હા, ભલે બેન, હાલો, હું હમણાં અહીંથી લીલી પરકમમાં જાઉં ને તો તમને રિંગ કરું છું. તમારો ફોટો નહીં મોકલજો.
હા, પાછા ભૂલી ન જતા. એ હા,
હા, તમે પાછો મને તમારો ફોટો ને એવું મોકલજો.
એ હા, એ સારું.
હા, હમણાં હા.
ચાલુ રાખો કોન્ફરન્સમાં.
તમે જે.
ચલો, ચાલુ છે, વાત કરો. વાત કર દક્ષી. હલો.
હા, હલો.
હા, બોલો.
હા, તો મારા ઘરવાળા એ છે ને મને મારીને કાઢી મૂકી છે ને, અત્યારે બીજે લઈને ભાગી ગયા છે.
હા, એ આ છોકરી ક્યાં ગામની છે?
લલિત નાગર, ભાલવાઈની.
લલિત નાગર. આ રાવણદેવ છે ને?
ભાલવાઈની,
હા, તમે એની.
જામનગર બાજુ આવ્યું ભાલવાઈ.
હા,
એમ ક્યારથી સેટિંગ હોય તો હું ખબર, અને છોકરી નાની હતી ત્યારના તો વધારે ઓલું થઈ ગયું.
અહીંયા લાઠી પા આવ્યું બેન, ભાલવાઈ લાઠી પા આવ્યું.
લાઠી. હા,
હા, તમે ભણેલ છો કે અભણ છો?
છોકરી નાની છે ને ત્યારના જ બહુ વધી ગયું કામકાજ.
શું થયું?
છોકરી નાની છે પછી બહુ મારકૂટ કર્યા કરતા એમ.
એ તો બીજે પ્રેમ હોય ને એટલે પછી તમે સારા ન લાગતો હોય.
હા હા, બીજું તે થઈ છે ને ક્યારનું થયું એ ખબર જ નથી. ડાક ડમરૂમાં જતા હોય, એને પપ્પા કારણ છે એ જે તે કાઢ્યા કરતા.
હા હા, તમારો ઘરવાળો છે એ કારણ વારે.
હા, એ ડાક વગાડવા જાય, મારા હારા કારણ છે, એ કારણ કાઢે.
હા,
એ ભુવા છે
તમારા હારા નામ શું છે?
ગોવિંદભાઈ.
હે,
ગોવિંદભાઈ
એની અટક શું છે?
નાગર.
નાગર.
હા,
તમારા ઘરવાળાનું નામ?
લલિતભાઈ નાગર.
લલિતભાઈ નાગર. ઓકે. તમે આ છોકરીને એને એની અત્યારે એની ભેગી છે?
કોણ?
આ જે છોકરીને લઈને ગયો છે.
હા, ભાગી ગઈ. હા, એ ન્યા થશે, ઘરે જ છે.
હા, તો એ તો કે એવું કાંઈ નથી એવું કે.
ઝડપ ના, ન્યા જ છે, એમની હારે જ હોય, બીજે ક્યાંય ન હોય. એ પોલીસ સ્ટેશન આવ્યો હોય તો એના બેનના ઘરે મેકીને આવ્યો હોય.
હા, એ માનતો નથી સમજ્યા. હા, એ તો ઓલા એના માવતર, છોકરીના માવતર છે ને, એ કહે છે કે છોકરી એની પાસે છે, પણ આ માનતો નથી સમજ્યા.
હા, ના, એમની પાસે જ છે ભાઈ, બીજે ક્યાંય ન હોય.
હા, તો તમારા હારો, તમારા હારો ની બધા ભુવા છે.
એ એમના બેનના ઘરે મેકીને આવ્યો હોય મોરબા. હા, મારા હારા ભુવા છે.
કઈ માતાજીના ભુવા?
હવે તો બધાયને માને, દાતાર બાપુને માને, માતાજીને માને, બધાયને.
કોને માને?
દાતાર બાપુ જુનાગઢ છે, એમને બધા નામ લે.
હા,
હા, જુનાગઢ છે ને
બરાબર. હા,
ત્યાં.
બરાબર. તમારા હારાનું ગામ કયું કીધું?
હે,
તમારા સસરાનું ગામ કયું? તમારા હારાનું ગામ?
ઝડકલા. ઝડકલા
ધડકલા. ધડકલા લાઠીબા આવ્યું.
ઝડકલા પા ઝડકલા કહેવાય. ના ના, ઝડકલા જેસર પા.
જેસરમાં. હા,
હા, ઝડકલા પા ઝડકલા.
લાલ આ ભાઈ હું લલિત રાવણ દેવ.
હા, લલિત.
હલો, એ રાવણ નથી. હલો,
હવ
રાવણ નથી
તો
આપણા
ડાક વગાડવા જાય એમ જ.
હા, પણ ડાક વગાડેલ દેવના વાજા વગાડે ને રાવણ દેવ જ કહેવાય ને.
ગેટઅપ કરવા જાય. હા હા, પણ આમ તો કઈ રાવણ છે નહીં, ડાક વગાડવા જાય.
રાવણ દેવ નથી, નાગર છે.
હે,
નાગર છે એની સરનેમ
એ નાગર એ તો એની સરનેમ જે હોય પણ વાજા વગાડે દેવના, આ દેવના ડાયરા કરે છે ને માતાજીના માંડવા.
નાગર છે અટક. હા, એમ જાય છે ડાક વગાડવા કારણમાં.
હા, એટલે એ રાવણ દેવમાં જ આવે ને.
હા હા, એ તો એમ જ સમજવાનું, બીજું શું.
છે આપણે વાળો, એને ખબર.
હા ભાઈ, હા, પણ એ મૂળ તો દેવના વાજા વગાડે એટલે બધા રાવણ દેવ કહેવાય.
રાવણ દેવ કટિંગ
દેવ ડાયરા, દેવ ડાયરા.
દેવ ડાયરા.
એ તો અહીંયા ગયા તો મને કહેતા ગયા હતા, એ કે હું ડાક વગાડવા જાઉં છું આજે, કે આજ નહીં આવું એમ કરીને ભાગી ગયા. આપણને શું ખબર હોય આવા લફડા હશે ક્યાંયથી.
હા, પણ હવે કેમ કરવું? આ બધા ભુવા છે ને ડાકલિયા ને બધા છોકરીઓ ને બા હાર્યું દેખાવડિયું હોય એટલે એને ગમી જાય, ગમી જાય એટલે પછી આ જૂનિયો ને કાઢ નાખે.
હા, એ તો ક્યારથી લાગી ગયો હોય આપણને શું ખબર હોય ભાઈ. ઘણા ત્યાં જાય જ કરતા જ્યાં ત્યાં બધે ગામડામાં
હા
બધે જાતા ત્યાં.
હા
અને આ છોકરી નાની થઈ પછી તો વધારે હેરાન કરવા લાગી. એમને છોકરો જોતો હતો કે આપણા હાથમાં કાંઈ છે નહીં, છોકરો છોકરી.
હા હા
છોકરી નાની હતી પછી વધી ગયું કામકાજ, મારકૂટ કર્યા કરતા ને દારૂ પીતા.
એને તમારા હારા દાણા જોઈ છે તો એના છોકરાના દાણા ન જોવે, આવડું આવું ન કરે. એને ઘરના
એ જોતા હોય થાય ને, મલકના જોઈ છે, ઘરનું કઈ કરતા નથી.
મલકના તો ઓલા પૈસા દેતા હોય, પણ આ ઘરે ફેરવાઈ ગયું એનું શું કરવું?
હા હા, એમ કરે થાય, પણ ઘરનું કઈ જોતા નથી, મલકના બધાને જોયા કરે.
આ ધડકલામાં બધા લાકડાના ખડકલા.
ત્યાંથી મારીને કાઢી મૂકી, કઈ ભાડાના પૈસા આપ્યા નથી મને. કાલ્યો ભાડાના કાક ના માંગતી કારવતી આવી ભાડાના પૈસા છે.
એ આ જે છોકરી છે ને ભગાડી ગયો ને એના કાકાના છોકરાએ ફોન કર્યો છે.
હા,
એ ઓડિયો મેં ચડાવ્યો તો સાંભળ્યો તમે?
કયો?
આ તમારા ઘરવાળો બીજી બાય છોકરી લઈ ગયો એનો ઓડિયો ચડાવ્યો તો તમે સાંભળ્યો?
ના ના, સવારે તો વિડીયો એ હતો તમારો નંબર, પછી એમાં લઈને મેં નંબર કર્યો તમને ફોન.
હા, ઈ જ ઓડિયો.
હા છે, હા, નકર એ નંબર હતો વીડિયો.
હા, છો તમારા ઘરવાળા હારે મેં વાત કરી, તમારા ઘરવાળાનું રેકોર્ડિંગ સાંભળ્યું તમે?
હા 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 હા, સવારમાં એ વાત કરતા હતા.
હા હા
હા, પછી અમને કાંઈ ખબર નથી તમારા નંબર, પછી એમાંથી વીડિયો સાંભળે ને એમાંથી લઈને કર્યો નંબર તમને ફોન.
હા.
એમ તો ઘણા ફોન કર્યા, પછી તમે કાંઈ ઉપાડ્યા નહીં, પછી તો છેવટે કરવા તો લાગુ.
હવે ઈ અહીંયા લીલી પરકમામાં છે ને બેન, અવાજ વધારે આવે અહીંયા કને છે ને, અમે અહીંયા અન્નક્ષેત્ર અમારું હાલે છે,
હા,
એટલે અમે અહીંયા 4 દિવસ અન્નક્ષેત્રમાં.
એ તો આમ ક્યાંય તાલાળા જઈને કાગળિયા કરાવ્યા છે, ઓલા નથી કઈ કાગળ કરતા હાથે હારે હરી ફરી એવા.
હા, સેવા કરાર કર્યો છે, સેવા કરાર કર્યો છે.
હા હા, એવા કરી નાખ્યા તાલાળા જઈને. અહીં ભાવનગર આવ્યા કે મારી પાસે છે ને એમ રાખે. હા, એ મારી પાસે હારી હારે નથી, ક્યાં હોય મને નથી ખબર, ફ્રેન્ડ કરીને રાખી છે.
ખોટો છે. હા, ઈ એમાં બોલે છે મારી ફ્રેન્ડ છે.
હા, એ તો કહું ફ્રેન્ડ કરીને રાખી છે અત્યારે. ફ્રેન્ડ હોય તો એને ઘરે મેં કહેવાય ને.
કાંઈ વાંધો નહીં બેન, હવે તમે આપણા ઓડિયો વાયરલ કરવો છે ને,
હા
તમારો ફોટો મોકલો.
હા, મારી છોકરીને મારે મોકલું ને.
તમારી છોકરીનો ન મોકલો કઈ નહીં, તમારો એકનો મોકલો.
હા,
અને રાવણનો ફોટો મારી પાસે છે, એનાય ફોટા મોકલો ને, બીજા હોય તો ડાક બાક વગાડતા વિડિયા બીડિયા હોય તો એમાં મોકલો ને.
એ સારું, આમાં હોય તો જોઈ દો.
હા, એમાં ડાક વગાડતા હોય, માતાજી જગાડતા, હાલ મારી હાલ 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 મારી હાલ મારી હારે વાત કરી, એ કઈક બોલતો હોય ને એવું એ હોય તો દો ને.
હા હા હા,
એટલે કઈ મારી ઓલી પટાવી ઈવડી ઈ કઈ અમારે ઈ સાબિત કરવું છે.
એને પકડીને લાવવો છે ગમે ત્યાંથી, હાથ વગો કરવો હરખાય સીધો થઈ જાય ને, પાવરમાંથી ઊંચો આવતો નથી.
બેન હવે એમાં એવું છે, એ તમે શું છે કાયદાના જાણકાર નો ગરીબ માણસ હોય એટલે ત્યાં બધા હોશિયારી કરે. મારી પાસે પોપટ જેવો થઈ ગયો.
હું એમ કે મને તો શું કરી લેવાના, ફલાણા ભાઈ શું કરી લેવાના, ઢીકડા ભાઈ શું કરી લેવાના, એમાંથી ને ઊંચા આવતા નથી.
એટલે આ છોકરી એ કઈક ધૂણતી હતી, એમાંથી એને મેળ આવ્યો.
એ હવે એ તો આપણને ખબર નથી ને, એ જાતા હોય તો આપણે શું કઈ વાહન જોવા જવાના, ટિફિન લઈને વયા જાય કામ જ.
હા,
આપણે શું ખબર હોય, આપણે ક્યાંય હારે જાવી નહીં.
અને કેટલાક માંડવા કર્યા છે, કેટલાક ગામના મઢ બાંધ્યા છે?
હવે તો ઘણા બાંધ્યા છે, ત્યાં ત્યાં જાય જ કરતા બધે તે જુનાગઢ સુધી પૂગી જતા.
યુટ્યુબમાં ચેનલ છે તમારા ઘરવાળાની?
હા.
ડાકલાની શું નામ બોલો તો આવે છે?
ઝડકલાન માંડવાનો આવે છે, ઝડકલાન માંડવો રાખ્યો તો ને ત્યાંનું આવે છે.
હા.
રામભાઈ ભાસ્કરનું, જો રામભાઈ વીઆઈ ગયા નહીં?
હા.
રામભાઈ ભાસ્કર નો માંડવા બોલો ને એમાં આવે છે.
હા
મેં ઝડકલા માંડવો કર્યો તો રામભાઈ આવ્યા હતા કરવા.
છે.
એમાંથી.
તમારા હારાના નંબર છે તમારી પાસે?
હા,
તો એના નંબર દો ને. હા, ઓલી ડાયરી લઈ દો, ડાયરી ત્યાં પડી ઉભા લખી લો.
લખો તો.
હા, ડાયરી બોલ પેન લઈ લો. હા, આમાં એટલે એવું છે, કાઢ દે કાઢ દે. એટલે બાપા હવે આવું છે, આ ભુવાન રાવળીએ બહુ છોકરીઓ બાયુની જિંદગી બગાડી, શું કરશું?
હા, ઘણા ખરા એવું મેકવાન કે પણ મેકતા જ નહીં, ડાક મેકી દો, આવા ધંધા નથી તારે કાંઈ નહીં એની ઝંઝટ કરવાની, સમૂહ નાખી જતા અને મારવા મળતા આપણને, તારે ને એની ફઈ કાંઈ નહીં કરવાની, એની બાબુ કામ જ નહીં.
હા,
સમૂહ ના કે હું બધે જાય જ્યાં જાઉં ને તારે મને નહીં કાંઈ કહેવાનું, એમ કરી ઊભા રહેતા આપણને.
હા, હવે એમાં તો શું છે, તમારે થોડુંક મજબૂત રહેવું પડશે બેન. હવે આમાં તો કેમ કરીએ, હવે આ ભુવન રાવળે આવા જ બધા ધંધા કર્યા છે
હમ.
તો હું કરવા. હાલો, તમારું નામ બોલો.
મારું નામ દક્ષાબેન
દક્ષાબેન. દક્ષાબેન
લલિત
હે? દક્ષાબેન લલિત.
નાગર. હા, હું 1.5 મહિનાથી મારા પપ્પાને ઘરે જ છું.
દક્ષાબેન લલિતભાઈ નાગર.
હા,
અને તમારા સસરાનું ગામ કીધું ધડકલા.
ઝડકલા.
ધડકલા.
જ જમરૂખ નો જ, ઝડકલા,
હા, દડકલા.
ઝડકલા જ.
ધ હા, ધડકલા જ કર્યું.
હા,
ધડકલા, ધ ડ લા. સસરાનું ગામ,
તાલુકો જેસર,
તાલુકો જેસર.
જિલ્લો ભાવનગર.
ઓકે, હવે તમારા પપ્પાનું ગામ તમારું કયું છે?
વાળુકડ, જીજીનું વાળુકડ,
હા, એટલે તમારો તાલુકો?
તાલુકો ઘોઘા.
ઘોઘા,
જિલ્લો ભાવનગર.
ઘોઘા તાલુકાનું વાલુકડ.
હા.
વાલુકડ ગામના દક્ષાબેન. આ લલિત તમારો ઘરવાળો?
હા.
ઓકે. હવે તમારા ફોટા આમાં મોકલો. હવે તમારા સસરાનું નામ શું કીધું?
ગોવિંદભાઈ.
પ્રવીણભાઈ.
ગોવિંદભાઈ.
હા, એક મિનિટ. ગોવિંદભાઈ સસરા.
હા.
સસરા, ગોવિંદભાઈ સસરા. એના મોબાઈલ નંબર?
87584.
એક મિનિટ. 87 5 4, હા, 87 5,
5 84 84
હા,
83550.
83.
હા, 83.
83 5 50.
550.
હા હા, 87584 83550.
હા.
હા, લલિતભાઈ ના પપ્પા.
હા.
લલિતના પપ્પા. ઓકે. હાલો, હવે તમે મને તમારા ફોટા મોકલો અને આ લલિતના ફોટા મોકલો.
એ હા, એમને બેનનો ને માનો જ બહુ પાવર છે, વધારે સાથ છે એમનો.
હા, કેને
એમ બેનનો ને માનો વધારે સાથ છે આને આજે.
બેન હવે એનો પાવર હોય તો એવા સિનારવા કરે તો એનો પાવર કરે તો એની બેન મૂર્ખી ના કહેવાય.
તો કહું એનો સાથ જ છે વધારે, નકર પોલીસ સ્ટેશન જાતી હતી તોય જવા ન દીધી મને. અત્યારે ક્યાંય નથી જવું, હવે શનિવાર છે બંધ હોય, બપોર પછી જ્યાં રેસર તો એમ કરીને ઓલું કરી નાખ્યું.
હા
તો 3 દિવસ રહ્યું અને ત્રીજા દિવસે ખબર પડી મને કામ છે એમ.
હા, તો એની માથે તમે,
એ લોકોને બધાને ખબર હતી છતાં મને કીધું નહીં એને કામ શું છે એ.
હા, તો એની માથે ફરિયાદ કરી દો. આ બીજી આ તાંત્રિક વિધિના નામે બીજી બાઈ છોકરીઓ ફસાવે છે એવી ફરિયાદ કરો.
હા, તે કરવું જ જોશે કાક હવે.
હા, કરી જ દો તમે તો જ આ મેર ખા. એટલે એની માતાજીને એને દાતાર બાપુની ક્યાંથી આવે છે ખબર પડે ને. તો વકીલ રોકો છે કે પછી
પણ અહીંયા સાહેબો ના પાડે એમ કે પરણેલા ન હાલે, કે કુંવારી હોય ને તો આગળ લઈએ, કે પરણેલા ન હાલે એમ કે.
તાંત્રિકની ફરિયાદ લેવી, પણ તાંત્રિકની ફરિયાદ લઈ લેવી પડે.
એ ના પાડે એમ કે અહીંયા કાંઈ ન હાલે, પરણેલા હોય ને તો હાલે, કુંવારામાં થોડું અમારે કુંવારા હોય તો લેવી કે એમ. પરણેલી છે તે જ્ઞાન ઘરે જ હોય એમ કહીને ઊભા રહી.
થઈ જા, વકીલ વારે વાત કરે છે. હાલો, તમે આમાં ફોટા મોકલો.
એ હા.
હા, હું તમારા સસરા હારે વાત કરું છું.
યા.
હા, કઈ તમે માતાજીના ભુવા છો તો તમારો છોકરો બીજી છોકરીને લઈને વી ગયો, એમાં તમે કઈ માતાજી પીર બાપા કઈ દેખાય?
એના કઈ કાંઈક દાણા જોવો તમે જોવા તો અહીંયા જોવો કે બીજે નથી જોવા ખોટા.
હા, એ હમણાં હું એમ હું જો નાખું છું. હાલો
યા.
હાલો, સાટ રાખો.
એ મારી આઈ ખોડિયાર નો રોજો, એ મારી મા ખોડિયાર નો રોજો. એ ડુંગર ને વાકરા કરતો, એ મારી સરોવર પાણી ડાપી તો, એ મારી આઈ ખોડિયાર નો રોજો, એ મારી મા ખોડિયાર નો રોજો. પણ વાણે મેલાવો આવટા બાઈ સાંગરીમાં વગડાવો તારો ઢોલ. પણ મારી દઈ દે, દઈ દે મારી દેવી વસન ને બોલ. એ મારા સિંધના બેડાની કોઈ શિકોતર. પણ જબરમાં વાગે તેથી ઢાકલાને પડકારે ફરે નહીં પાછી. પણ માંડવે માંડવે મણાને હજીવન કર્યા, એ મારા ડોહાની દેવ કોઈ શિકોતર હાસી. દરિયો વાલો બાઈને દરિયો વાલો, એ મારી સિતોડી શિકોતર ને દરિયો વાલો. આયા તો દેવી તને ઝઘડું ચાનિયા, આકાશે વડલા ઓગણી ભાણ. પણ મારી ઓલો ભેહો ભાજો તારે પાટો પણ સાંટે નહીં. પણ મારી એને મારીને મારીને મારી દેવી પણ ખામાય કાતો, એ એને સોટાડી સોટાડી તેને કોઈ સાઉના. પણ જેથી કરી માં ઉડ્યા કે દડાને ઓલા માવલા હવાને જોને માથડે. પણ હવે બદાળે બદાળે ડગલા ભરી દે, એ તારો સોટી લો લૂંટાય કોઈ સાઉંડા. એ માડી સોતાનો નેહડો વાલો ને દેવીને સોતાનો નેહડો વાલો.